રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ હશે. તો મિત્રો, બધી ખંભે લબાચો લઈને જવાનું આપણે બકરા ચરાવવાને. મેં તમને એક વિડીયોમાં કીધું હતું મિત્રો કે આપણે ઘેટેડા હવ ને હવને દઈ દેવાના છે. તો એકચ્યુઅલી એમાં એવું છે ને કે તે દી હતું આપણે આશ્રમનો પ્રોગ્રામ, એટલે કે ઉદ્ઘાટન હતું આપણા ગામના પાટી. તમે વિડીયો જોયો હશે કદાચ. તો તે દી હતી પૂનમ ને તે દી બધા હતા કામમાં. અને આપણે સાંજે ગયા હતા, તમને ખબર હોય તો. એટલે કોઈ આવી શક્યું નહોતું, બધાને ગડર વારવાના હતા. ગદના બધા અહીંયા કામમાં ને એમાં હતા. એટલે ગાડેડા હજી આપણે ભેરા છે, એની વાંહે હું અડિયું કાઢું જ છું રેડી. અને ગૂગલ બાબાના એટલે કે આપણા મયુર બોસરિયાના એના બકરા એના ગાડેડા હતા ચાર, એ પાછા એને વારી દીધા છે. કેમ કે હમણાં કાલે કોઈને પરમદી જ વારી દીધા. કને હે ને એની પેલા જે મેકી ગયા હતા ને એક ઘેટી, હા ઘેટી એટલે હતી એ વ્યાણીને બે ઘેટી આવી. પછી બે ઘેટી પાછી છે ને અટાણે એક ઘેટી વ્યાણી છે અને પાછી જે મેકી ગયા હતા ને એ ગાડરે વ્યાણી, એને પાછી બે ઘેટી આવી અને પાછી જીવન એની પહાડીઓ બે હતી ને એને એક ઘેટી આવી, હજી એક વ્યાં કાપનું હોય. એટલે ભાઈ એને ટોટલ છે ને 8 ગાડર થઈ ગયા, 8. અને એક એની પહેલાં વ્યાણી હતી ને ત્યારે એક સિંગલ એવું હતું. એટલે 8 ગાડર થઈ ગયા છે, પાછી વ્યાં ને. એટલે મેં કીધું હવે આ તમે હાસવો તમે ભાઈ, કદના હે ને ધોળવા બહુ રાખે અને મેળ આવે ને તો સૂર્યભાઈ ભેગી ને ભેગી મેકી આવે, એટલે એને ખબર પડે કેક મજા આવે. હજી અહીંથી ચડાવ્યા છે આપણે ગામમાં ગીતેથી, અડધા બકરા આમ જાય છે એ કે જો અહીંયા નીકળ્યા હે ને કદના એવા હે ને ખબર પડી જ જાય. મેં કીધું અડધા અડધા જ આવે વાહ. એટલે એ બધાને આપણે લઈ લે ને આજ બન્યા રજા આજ નથી કહેવા જાય આપણા બધું. મિત્રો કોક દી જ એવું હોય છે કે હું વાઘમાં ગયો ને ઘેરો ન તૂટ્યો હોય, બાકી હું તો વાઘમાં જાઉં છું બકરા કેવી રીતના નોખા પડી જાય છે મને ખબર હોય કે આમ જાય છે, પણ એમાં થાય એવું ઓલા મોટા ગાડર હોય ને એટલે એ જરાક વધારે હળી કઢવી લે અને બીજા વાહે ચરતા હોય ને એ નિરાતે ચરતા હોય, એવું થઈ જાય. અટાણે એમ જ થઈ ગયું. એક ઘેરો છે ને ગદનો ભાગી ગયો, મોઢા કે પૈડિયા વાર કાઢ્યું મને આ વાહે રહી ગયા. આ બધા છે ને આ ધારની માથે આમ જતા હતા, ત્યાંથી એને બધાને લઈને ભેગા કરીને અહીંયા આવ્યો. મેં કીધું અહીંયા આવી છે આટલામાં, અહીંયા હોય હાલો બકરો. ઓલા ગાડેડા છે ને ગદના ઉપડી જ જાય, એક જ દાણ દેખાય, શૂટ થઈ જાય. પૈડિયા હાટું હું હે કોણ જાણે એવા હાટું પછી અડિયું કાઢતો હોય. એટલે એમ જ થયું ભાઈ ઘેરો વયો ગયો મોર, પણ ધાર ઉપર જોઈને તો હમી હેઠ કાંઈટે પૂઈ ગયો રહી ભાઈ ડેન્જરના પેટને જોઈ આ બધે રખડતો.
એટલે આવું થઈ જાય ભાઈ. હવે એ ઘેરા ભેગવાને કરું ને ઓલીકો પાછો લાકડા કાપવાનું મશીન આલે ને એટલે વધારે ઘરના ભાઈ ગઈ. અવાજ આવ્યો છે એટલે ભેગા કરું પછી તમને મળું. મિત્રો, અત્યારે વાગી રહ્યા 3 ને હેઠ. અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે ને વાઘને પાણી બાણી પાઈને આપણે બપોરા કરીને પાછા જઈ વેડીમાં. મને હેઠ અત્યારે યાદ આવ્યું, કેમ કે હું ચડી ગયો તો ફોનમાં વાતું એને હટાણે પાછો અહીં જેઠાભાઈ આગળ બેસી ગયો. યાદ જ ના રહ્યું કે આપણે બ્લોગ ચાલુ. શોર્ટ વિડીયોનું એક યાદ હોય, શોર્ટ વિડીયો ફટ રગન ઉતાર, પછી લોંગ વિડીયોનું કાંઈ એટલું બધું કન્ટેન્ટ નહોતું ગાઈસ. એટલે એવું બધું છે ને અત્યારે જવાનું પાછું વેડીમાં અને ખાવા પીવાનું જરાક મેળ આવી ગયો તો વાઘ બેસી ગયો હતો ને એટલે તમે બધે જોડાઈ રહેજો. જાય છે આગળ ને જોઈ કન્ટેન્ટ મળે તો દેખાડો. ફાઇનલી મિત્રો, આપણે આશ્રમ વાળી રીતે આવી ગયા છીએ ગાઈસ, જોઈ શકો છો. ઓલો ગેટ રહ્યો, ત્યાં આર્મીનો ટેન્ક નીકળો, જોયું? એટલે કે આપણે ગામના પાટિયા આગળ જો અહીંથી નીકળશે, નીકળીને આર્મીની ગાડીઓ ભાઈ. અને બકરા આમાં હે કે કંજમાં, જે આમાં જડે એમ નહીં ઘડીકમાં, આખો ડુંગર છે એમાં. હું ટોકે આવીને ઊભો રહી ગયો, જેટલા આવે એટલા કીધું. મગજના ગાડર ને બધે આની અંદર છે. ઓલા ખોખાની ખૈરાની ખાવા હાટું કરી ગયા. જોઈ લ્યો, અહીં નીચે આવ્યા છે અડધાક. ખખડાટ થઈ છે, ખખડાટ. જો કે અહીંયા કણે એવું બધું છે ને 4 વાગ્યા ગઈ, 4 વાગી ગયા હે. રખડતા રખડતા જવા દઈ એટલે પડી ગઈ સાંજ. મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ. સાંજ નહીં હજી, એટલે રાત નથી થઈ, એટલે સાંજ જ ગયો એકચ્યુઅલી જે હોય. નારાયણ હાથમાં હે કંઈક આટલા ને આપણું ગામ આવી ગયું ઉધર. 6:30 થવા આવ્યા એટલે વાઘ અલીકોન ટોકે ઉતરે છે. તમે બધે બ્લોગમાં બન્યા રહેજો.
The next day.
Family, મસ્ત મજાનો હોર એટલે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અત્યારે. અને વાઘ હાકીને જાઉં છું, તમારો ભાઈ પાછો આજે વાઘમાં જ વારો આવ્યો છે. બન્યા રહેજો વીડિયો. ફાઇનલી મિત્રો, વેડીમાં બકરાએ એન્ટ્રી લઈ લીધી છે. અને મિત્રો, કાલે આપણે આલીકો આવ્યા હતા ને કાલે હું તમને હે દેખાડતા ભૂલી ગયો. અમે ઓલી કાઈટ રહીને આ બાવેડાની, એમાં આલીકોની સાઈડ બધી કપાઈ છે, આ રહીને બધી સાઈડ કપાઈ છે. બાવેડા છે ને બધા કાપે છે એની અંદર મશીનથી. એટલે બકરાઓને એ થોડાક દી પૈડિયાની છે ને બકરા હાથે બોલે છે, વાંધો નથી. હું તમને અહીંયા જઈને દેખાડી, લાકડા કાપવા વાળા આવ્યા છે ને, બાવેડા મોટા મોટા કાપે છે ને એમાં પૈડિયા દુનિયાના ખરે. અને બકરા જોઈ લ્યો, એટલે હળી હળી અહીંયા જાય છે. એ જો ક્યાં પૂગી ગયા, આ પૂગ્યા ને એ તો હજી આની અંદર વયા ગયા. જો આ કણે લગભગ ના ના લડધા આની અંદર વયા જ ગયા ક્યાંય. જો જરા જરા દેખાય છે.
એ કાઈટુમાં વયા ગયા, એટલે કે ગાડર ને બધા, અને જાય સીધા વાં પેલા પૈડિયા ખાવા. એવું બધું છે ને ભાઈ, કાલે તાવ આવી ગયો તો વાત જવા દો, લંકી બેસી ગઈ બાકી નહીં મિત્રો. હા, દવા લેવા નહીં જાવ ને તમે, મને નથી લાગતું તાવ જાહે. હું આરા કરી ગયો એવું છે ને, સાંજ થાય ને ત્યાં આવે, બાકી દિવસને કાંઈ ન હોય. અત્યારે બહુ કાંઈ છે નહીં, એવું છે ને. હજી એક પ્રસંગ છે આ ગામમાં ભાઈ, લગ્ન જ છે આપણા ભાઈઓના, તેથી ધબધબાટી બોલાવવાની છે, પણ લાડવામાં નહીં, રમવાની નહીં, એટલે મજા આવવાની છે. તેથી ટૂંક જ સમયમાં આવી જશે વિડીયો. એટલે હજી 7-8 દીની વાર છે એમ તો એની 7-8 દી જતા વાર નથી લાગતી. એકચ્યુઅલી આપણે થોડાક દી બકરા ચારી આવી જાય લગન, જો તે દી વારો ન આવે તો વાઘમાં સાંજે તો ઘરે આવીશું ને, એવું બધું છે ને. બન્યા રહેજો બ્લોગમાં. આ બધાને જવા દઈ અહીંયા કાઈટે પુગાડું ને તમને દેખાડું. અહીંયા ચેક કરો ભાઈ, મોટા મોટા બાવેડા છે, ધબકાવે. કરી દીધો ને મારે. થોડાક દી શાંતિ રહે. વીડિયો ચેક કરો ભાઈ, એ વાત છે મિત્ર. લૂમું નીચે પડી, આને કહેવાય ઘેરો નોખો કર્યો કહેવાય મિત્રો. અડધું વાઘ હજી આ માથા કાઢીને એમાં હજી એમાં એને ખાવાનું રહી ગયું છે ને, જો કે વાં ગણે દેખાય છે જીરી જીરી, હજી એમાં રનિંગ થાય છે ને, તમને આમાં નહીં દેખાતો હોય કદાચ, બહાર નીકળે ને દેખાડું. અને જો એમાં ઘુમરા દઈએ, ભગીરા ભગીરા આડા આવતા છે ને, જો નીકળતા નથી ઘરના બાયણે. એમાં હે બધે માથે. અટાણ થોડુંક એવું લાગે છે ટાઈટ ને તાવ આવ્યો હોય. અટાણે 2 વાગ્યે વ્લોગ ચાલુ કર્યો મિત્રો. પાણીએ જાવું ને અટાણે અડપ જ નથી, હાવ અણશક્તિ જેવું થઈ ગયું શરીર. અને દવા છે ને, દવા જરાક વધારે પાવરની આવે ને પીવાઈ ગઈ, એવું થઈ ગયું છે. એ ભાઈ હો ને ભાઈ, હવે ઓલા હંધાઈ આવે ને પછી લઈને જવા દો પાણીએ. આમાં ધ્યાન ઠોઈ રાખવા જો અહીંયા. ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે જેમ તેમ કરી. અત્યારનો કંઈક નજારો. તાવ આવ્યો ભાઈ આજ તો, વાત જવા દ્યો. 6:30 થયા છે અત્યારે, હેઠ વાઘ ઉગ્યું છે અને વ્યૂ કંઈક આવું હવે ભાઈ. બકરાજી ઉતરે છે તો આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરી. અટાણે મેળે છે ને લગભગ દવા લેવા જવાનું થાય તો થાય. તો મોર બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરતા જજો. રામે રામ ડાયરાને.